હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજની હું જે વર્ણન છે અથવા તો અપડેટ છે, તારીખ 25/8/2025ના રોજ સોમવાર, જે આજે કુલ 400 ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી 207 જગ્યાઓ ભરાઈ છે. એમાંથી કુલ 2500માંથી આજ સુધી 659 જગ્યાઓ ભરાઈ ગઈ છે અને તારીખ 26, 28 અને 29 ઓગસ્ટના કાર્યક્રમ હજુ બાકી છે. કેટેગરી પ્રમાણે ભરાયેલી જગ્યાઓ આપણે જોઈએ તો OPEN કેટેગરીની અંદર 1198માંથી 58 જગ્યા ભરાઈ છે. એસસીની અંદર વાત કરીએ તો 153માંથી 36 જગ્યા ભરાઈ છે. એસટીની અંદર 197માંથી ખાલી 2 જ જગ્યાઓ ભરાઈ છે. ઓબીસીની અંદર 679માંથી 558 જગ્યા ભરાઈ છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એમાં 250માંથી 12 જગ્યાઓ ભરાઈ છે. હવે ખાલી જગ્યાની વિગત આ પ્રમાણે છે, જે હજુ બાકી રહી ગઈ છે. તો OPEN કેટેગરીમાં 1140, એસસીમાં 147, એસટીમાં 195 જગ્યાઓ બાકી છે. ઓબીસીની અંદર 121 જગ્યાઓ બાકી છે. ઈડબ્લ્યુએસની અંદર 238. અત્યાર સુધીમાં ઓબીસી કેટેગરીમાંથી સૌથી વધુ જગ્યાઓ ભરાઈ છે, જ્યારે એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઘણી જગ્યાઓ ખાલી છે. બીજું વાત કરીએ તો ઓવરઓલ ફિલ વિથ વેકેન્ટ પોસ્ટની અંદર વાત કરીએ કે જે ટોટલ ફિલ એટલે કે ટોટલ જેટલી પણ વેકેન્સી હતી એમાંથી 26.6% જ વેકેન્સી ભરાઈ ચૂકી છે. જે બાકી રહેલી જે છે એની અંદર 73.4% બાકી રહી છે. બીજું આ પાઈ ચાર્ટની અંદર કેટલી ભરાણી અને કેટલી રહી છે એ કેટેગરી વાઇઝ બતાવવામાં આવ્યું છે. આ પાઈ ચાર્ટમાં તમે જોઈ શકો છો, OPEN કેટેગરીની અંદર ટકાવારીમાં બતાવવામાં આવ્યું છે કે 4.8 ટકાવારી પ્રમાણે થઈ ચૂકી છે, ફિલ થઈ ગઈ છે અને વેકેન્ટ એટલે કે વેકન્સી હજુ બાકી છે 95.2%. અને એસસી કેટેગરીની અંદર વાત કરીએ તો 19.7% ભરાઈ ચૂકી છે, જ્યારે 80.3% બાકી છે. એસટીમાં ખાલી 1% જ ભરાઈ છે જગ્યા, જ્યારે 99% બાકી છે, ખાલી જગ્યાઓ બાકી છે. જ્યારે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો એની અંદર 17.8% ભરાઈ છે જગ્યાઓ, જ્યારે 82.2% જગ્યા બાકી છે. જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો એની અંદર 4.8% જ ભરાણી છે, જ્યારે 95.2% જગ્યા ખાલી છે.
હવે એ જ પ્રમાણે પાઈ ચાર્ટની અંદર વાત કરીએ તો, સોરી, બાર ચાર્ટની અંદર વાત કરીએ તો ટોટલ જે જગ્યા હતી 1158 આજુબાજુ હતી ઓપન કેટેગરીની અંદર. તો તમે જોઈ શકો છો, આ પાઈ ચાર્ટની અંદર બતાવવામાં આવ્યું છે, એ રીતેનું છે કે કોને કેટલી બાકી છે. જે લીલા કલરમાં છે એ બાકી છે અને જ્યારે કેસરી કલર છે એ ભરાઈ ચૂકી છે અને બ્લુ કલરમાં છે એ ટોટલ નંબરમાં વેકેન્સી આપવામાં આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો જે બતાવવામાં આવ્યું છે.